સુરત શહેર સાયબર ક્રાઇમ સેલની ટીમના હાથે મોટી સફળતા હાથ લાગી છે. બોગસ કંપની બનાવી બનાવટી બોગસ ડોક્યુમેન્ટ્સ દ્વારા બોગસ બેંક એકાઉન્ટ ખોલાવી સાયબર ફ્રોડ કરતા ધરપકડ કરાઈ છે.
સુરત સાયબર સેલે એક મોટો કેસ ઉકેલ્યો છે, જેમાં આરોપીઓએ ફરજી કંપનીઓ બનાવી ખોટા દસ્તાવેજો તૈયાર કર્યા અને બેંકોમાં ખોટા ખાતાઓ ખોલાવ્યા. આ ખાતાઓનો ઉપયોગ સાયબર ક્રાઇમ માટે થતો હતો. પોલીસે કેસમાં છ આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે એક આરોપી હજુ ફરાર છે. આ આરોપીઓએ ફેબ્રુઆરી 2024થી અત્યાર સુધીમાં અનેક લોકોને લાલચ આપીને તેમના નામે ફરજી કંપનીઓ બનાવી, આ કંપનીઓના નામે ખોટા દસ્તાવેજ તૈયાર કરી બેંકોમાં કરંટ અને સેવિંગ ખાતાઓ ખોલાવ્યા હતા. આ ખાતાઓનો ઉપયોગ સાયબર ક્રાઇમ માટે થયો હતો. દરેક ખાતા માટે આરોપીઓએ અલગ અલગ કમિશન લીધું અને આ ખાતાઓ સાયબર ક્રાઇમ માટે ઉપલબ્ધ કરાવ્યા. પોલીસે જે આરોપીઓને પકડ્યા છે તેમના નામ અને ભૂમિકા નીચે મુજબ છે.
પોલીસ કમિશનર સરની સૂચના અનુસાર સુરત શહેરમાં સાયબર ક્રાઇમને લગતી જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થતી હોય, બેંક એકાઉન્ટ, સિમ કાર્ડને લગતી અને ફેક ફોર્મ વગેરે, એને લગતી પ્રવૃત્તિઓ પર નજર રાખવા અને તે અંગે કાયદેસરની કાર્યવાહી કરવા માટે જે સૂચના આપવામાં આવી હતી, તે અંતર્ગત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી YS ગામિતનાઓને અને તેમની ટીમને તથા એએસઆઈ મયુરીબેનને આ અંગે બાતમી મળતા તેઓની ટીમ દ્વારા ગઈકાલના રોજ ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં આવેલ એમબીસી જે કોમ્પ્લેક્સ બિલ્ડિંગ છે તે ખાતે રેડ કરવામાં આવેલી હતી. સદર રેડ દરમિયાન આ કોમ્પ્લેક્સની અંદર એક અન્ના કોરાટી એન્ટરપ્રાઇઝ કરીને એક શોપ મળી આવેલ હતી, જે ત્યાં આગળ રેડ કરતા કરંટ બેંક એકાઉન્ટનો જે સામાન હોય, ચેકબુક્સ હોય, ડેબિટ કાર્ડ્સ હોય અને પાસબુકને એ પ્રકારની જે બેંકને લગતો સામાન છે તે મળી આવેલ. આ દરમિયાન ત્યાં હાજર ઈસમોની પૂછપરછ કરતા કુલ હાલ 7 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. સ્થળેથી મળી આવેલા આરોપીઓને જોઈએ તો નરેશ ગોકુળભાઈ ધડુક,